નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં અને વાત કરીશું એનડીએ જે મોદીના નેતૃત્વમાં હવે સરકાર રચવા જઈ રહ્યું છે. પરિણામ બાદ પણ ઘણી બધી ચર્ચાઓનો ઉથલપાથલ જોવા મળી રહી છે અને ભારતીય જનતા પાર્ટીએ બહુમતી ગુમાવી છે અને એને લઈને આ બધું જ ચાલી રહ્યું છે, કારણ કે હવે સરકાર એનડીએની છે, એકલા ભાજપની નથી અને ફરી એકવાર ગઠબંધનની સરકારનો યુગ આવ્યો છે. 10 વર્ષ બાદ કેન્દ્રમાં જોવા મળી રહ્યું છે. પણ એક વસ્તુ છે કે જો મજબૂત સરકાર હોય, બહુમતીવાળી સરકાર હોય તો મજબૂત નિર્ણયો, મોટા નિર્ણયો લેવાય છે. પરંતુ જો નબળી બહુમતી હોય અથવા બહુમતી ન મળતી હોય તો તમે શું કરી શકો, કઈ રીતે મોટા નિર્ણયો લઈ શકો? અને પ્રચંડ બહુમતી હોય તો આપણે જોયેલું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે 2014 ને 2019માં જે બહુમતી પ્રચંડ મેળવી, ત્યારબાદ જે નિર્ણયો લીધા, અડગ નિર્ણયો લીધા, સટીક નિર્ણયો લીધા, કોઈની પણ પરવા કર્યા વગર, પછી એ 370 હોય કે પછી ટ્રિપલ તલાક હોય, રામ મંદિરની બાબત હોય, કોઈ પણ એવા કોઈ નિર્ણયો હતા એમાં કોઈની પણ પરવા કર્યા વગર આ નિર્ણયો લીધા છે. પણ હવે જે પરિણામ આવ્યા અને ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ત્રીજો કાર્યકાળ મોટા ફેરફારો અને સુધારા સાથેનો હશે. ત્યારે સવાલ એ થાય છે કે અગાઉ પણ જ્યારે અમિત શાહે સીએ અને એનઆરસી લાગુ કરવાની વાત કરી હતી તો હવે શું થશે, કારણ કે બહુમતી નથી તમારી પાસે. બીજું, ટીડીપી, જેડીયુ, આ અન્ય જે પ્રાદેશિક પક્ષો છે, સરકારની જે યોજનાઓ હવે જે ટાર્ગેટ છે, જે યોજનાઓ છે અને એમાં શું દખલગીરી કરશે કે કેમ? બીજી વસ્તુ એ છે કે સીએએનો સંપૂર્ણ અમલ કરવાની જે વાત હતી, હવે આ અમલ કરીએ તો એમાં કેટલો મોટો પડકાર બની શકે છે. બીજું કે નીતિશ કુમારની પાર્ટીએ છે, જેડીયુએ નાક દબાવ્યું છે અને એમણે કહ્યું છે કે અગ્નિવીર સ્કીમ જે છે એની પર ફેર વિચારણા કરવાની જરૂર છે અને જાતિની વસ્તી ગણતરી કરવાની માંગ જે છે એનો ભારતીય જનતા પાર્ટીએ સતત વિરોધ કર્યો છે. હવે જે ગઠબંધન એમની સાથે બેસે છે એમણે જાતિગત જે જાતિગત વસ્તી ગણતરી છે એને પ્રોત્સાહન આપ્યું, ખાસ નીતિશ કુમારે. એટલે હવે એનું શું થશે, સ્વીકાર થશે કે કેમ? શું નીતિશ અને નાયડુ યુસીસી લાગુ કરવા દેશે કે કેમ? મુસ્લિમ લોકોને આ લોકો અનામત આપી દેશે, આવી વાત ભારતીય જનતા પાર્ટીની સરકારે કરી હતી. તો પછી ટીડીપી 4% અનામત મુસ્લિમોને આપવાનો વાયદો કર્યો હતો, એનું શું? આ બધા જ મુદ્દાઓ જ્યારે ત્રિભેટે આવીને ઊભા છે ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે હવે સરકારના વિવિધ એજન્ડાઓનું, વિવિધ ગેરંટીઓનું શું? આ મુદ્દે ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ અશોક પંજાબી છે. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા અશ્વિન બેંકર મારી સાથે છે. અશ્વિનભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્કાર.
અને વરિષ્ઠ રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર છે. રાજેશભાઈ, આપનું પણ સ્વાગત છે.
રાજેશભાઈ, 2014 બાદ મેં કહ્યું એમ પ્રથમવાર પીએમ મોદીના નેતૃત્વ હેઠળ ભાજપ સરકારે 240 સીટ મેળવી. ભારતીય જનતા પાર્ટીને 2014 2019માં બહુમતી મળી હતી. સટીક નિર્ણયો લેવાયા, કેટલાક કઠિન પગલા, કઠોર પગલા ભરવામાં આવ્યા. કોઈ જ કહેનાર નહોતું, કોઈ રોકનાર નહોતું, કોઈ ટકોર કરનાર નહોતું, કોઈ વિરોધ કરનાર નહોતું. હવે શરૂઆત કરીએ કે અગ્નિવીર જે સ્કીમ છે, આ અગ્નિવીર સ્કીમ બાબતે જે વિરોધ શરૂ થયો છે અને એમાં કહેવામાં આવ્યું છે કે ભાઈ આની ઉપર ફેરવિચારણા કરવી જોઈએ. આનો જ વિરોધ કોંગ્રેસે પણ ક્યાંક કર્યો હતો, જેનો ફાયદો કોંગ્રેસને થયો છે, નુકસાન ભારતીય જનતા પાર્ટીને થયું છે. ત્યારે જેડીયુએ આ માંગ કરી છે. શું લાગે છે કે આમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરશે આ એજન્ડામાં?
જો દિલીપભાઈ, એક તો ગઠબંધનની સરકાર જે છે એનો આખો રૂપરેખા જુદી હોય છે. સંપૂર્ણ બહુમતની સરકાર સાથે પાછળની સરકાર પણ એનડીએની સરકાર હતી, પણ એ મોદી સરકાર તરીકે ઓળખાવે, કારણ કે એમનો જે મેન્ડેટ હતો એ 272 ને ક્રોસ કરીને 304 જેટલો હતો.
હમ
એટલે કદાચ એનડીએ ના સાથી પક્ષોને એમણે સાથે રાખ્યા ના રાખ્યા હોત તો પણ ફેર ના પડત. અને એટલા માટે એ લોકો અડધી રાત્રે સંસદની અંદર જીએસટી પાસ કરાવી શકતા હતા. 370નો કાયદો એમની વિચારધારા પ્રમાણે એમણે જ્યારે ઈચ્છ્યો ત્યારે પાસ કરાયો. એટલે તમામ વસ્તુઓ જે છે એની સ્વતંત્રતા હોય, એની મોકળાશ હોય, એમાં કોઈને પૂછવા જવાનું ના હોય.
હમ
અત્યારે જે સરકાર આવી છે એ મોદી સરકાર નથી, એનડીએ સરકાર છે, જેની અંદર મોદી સરકાર લઘુમતીમાં છે.
હમ
અને એટલે એમણે એમના સાથી લોકોને પૂછવું પડે. અને સ્વાભાવિક છે કે સાથી પક્ષો જે હોય એની પણ એક એના પક્ષની એક મજબૂરી હોય, એની પણ કેટલીક આઈડિયોલોજી હોય, જે આઈડિયોલોજી ભારતીય જનતા પાર્ટી સાથે મેચ ના થાય. આપણે વાજપેયીની ગવર્મેન્ટમાં વિચારીએ તો મમતા બેનર્જી પણ વાજપેયીની ગવર્મેન્ટમાં હતા, ચંદ્રાબાબુ નાયડુ પણ હતા, પણ એમણે રામ મંદિરનો મુદ્દો એ વખતે બાજુમાં મૂકી દીધો હતો.
બિલકુલ. હમ
એટલા માટે મૂક્યો હતો કે આ લોકો એની સાથે સહમત નતા. અત્યારે એ જ પરિસ્થિતિ છે. એટલે આમાં થાય એવું કે જે કોમન મિનિમમ પ્રોગ્રામ બને એમાં તમે જેમ કીધું તમિલનાડુમાં, આંધ્રપ્રદેશની અંદર ચંદ્રાબાબુ નાયડુએ 4% મુસ્લિમ અનામત આપવાની વાત કરી છે, તો ભારતીય જનતા પાર્ટી એમ કે ભાઈ તમે આ હમણાં સાઈડમાં રાખો, અમે યુસીસીને સાઈડમાં રાખીએ. આ જ થાય, કારણ કે આમાં ખેંચતાણ કરવાની પરિસ્થિતિ કોઈની છે નહીં.
હમ
બીજી સૌથી મોટી મુશ્કેલી મોદી સાહેબની એ છે કે આ બંને જે લોકો છે જેની પાસે વધારે સીટો છે, 12 અને 16, હા, એ બંને લોકો જે છે એ બિલકુલ ભરોસાપાત્ર નથી.
સમર્થન મળ્યા. હમ
કે રાત્રે 12 વાગે ઉઠીને શું નિર્ણય કરે એના કારણે ઊંઘ જે છે એ કાયમ મોદી સાહેબની બગડેલી રહેવાની છે.
હમ
અને અત્યારે જો કેસી ત્યાગી છે, એમણે એની શરૂઆત કરી દીધી છે. અને કેસી ત્યાગી જે બોલે એટલે સમજવાનું કે નીતિશ કુમારનું કીધેલું બોલે.
હમ
એક તો વાત એ આવી કે એનડીએ, તમે એનડીએ એનડીએ કરતા હતા, પણ વાજપેયીની ગવર્મેન્ટ ગયા પછી એનડીએ નો આજની તારીખમાં કોઈ સંયોજક છે જ નહીં.
બિલકુલ.
એટલે એનડીએ નું કેટલું મહત્વ હતું પાછળના 10 વર્ષમાં એ બતાવી રહ્યા છે. એટલે કેસી ત્યાગીને એનડીએ ના સંયોજક તરીકે નીમવાની એક તો કોશિશ છે કે આવા કોઈ પણ એમ કે પેલા મતભેદ કે કશું થાય તો એનડીએ ની ઘટક દળની બેઠક કેસી ત્યાગીના વડપણ હેઠળ બને એમ.
હમ
એટલે એનડીએ નું પ્રભુત્વ વધારવા માંગે.
હમ
બીજી વાત એ છે કે પોર્ટફોલિયોની અંદર તમે કયા પોર્ટફોલિયો પર સમાધાન કરો છો એના ઉપર આઈડિયોલોજી લાગુ થાય. દાખલા તરીકે તમે રક્ષા ખાતું તમારી પાસે નથી રાખતા, તો પછી તમે જે સરહદી નીતિઓ છે એ નીતિઓની અંદર તમારી પાસે કોઈ લાંબુ રહેતું નથી કરવા જેવું. નાણાં ખાતું દાખલા તરીકે તમે નથી રાખતા, તો જે ઉદારવાદી નિર્ણયો કરવાના હોય, જે અર્થતંત્રને વેગવંતા કરવાના નિર્ણય કરવા, કદાચ આપી પણ દીધું તો એની ક્રેડિટ કોણ લઈ જાય? અત્યાર સુધી રેલવે મંત્રી કોઈ પણ હોય, વંદે માતરમનો ઝંડીઓ જે છે એ તો મોદીજી ફરકાવતા હતા. હવે નીતિશ કુમાર રેલવે મંત્રી બની જાય પછી નીતિશ કુમારે પરમિશન મોદીજી ના આપે, પછી એમ કે હું જ રેલવે મંત્રી છું, હું જ ઝંડી ફરકાઈશ.
હમ બરાબર.
તમે સમજ્યા?
હમ
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની વાત છે, જે ગડકરી પાસે ખાતું હતું એ ચંદ્રાબાબુ નાયડુ માંગી રહ્યા છે. IT information એ લોકો માંગી રહ્યા. IT information એમની પાસે આવે એટલે જો મીડિયા છે, ગૃહ ખાતું છે, પછી તમારી પાસે સંરક્ષણ ખાતું છે, નાણાં ખાતું છે અને ગૃહ ખાતું છે, આ બધા મહત્વપૂર્ણ છે. એક વાત એ પણ ચાલે છે, ગૃહ ખાતાની અંદર ચંદ્રાબાબુ નાયડુ એમનો પાછલો જે અનુભવ થયેલો છે એના કારણે અમિત શાહને કદાચ ના પણ ઈચ્છે.
હમ
તો આ પરિસ્થિતિમાં પહેલા તો કયો પોર્ટફોલિયો તમે સામે આપો છો? જનરલી એવું હોય કે મોટી જે પાર્ટી હોય એ આજે મેં ચર્ચા કૃષિ છે, નાણું છે, સંરક્ષણ છે, વિદેશ છે, એ એનડીએ સરકારમાં પણ વાજપેયીએ પોતાની સાથે રાખી હતું અને અત્યારે પણ પ્રયત્ન એ જ હોય કે સાથે રાખે. પણ અને આ લોકોને ખબર હોય, પણ એ બાર્ગેનિંગ કરવા માટે એમ કે ચલો અમે આ જતું કરીએ છીએ, તમારે આ વસ્તુ જતું કરવાની છે. હવે લેતી દેતીની સરકાર થઈ અને ડગલે ને પગલે.
હમ
પહેલા એવું હતું કે નરેન્દ્ર મોદી એવી ગાડી ચલાવતા હતા કે જેનું એક્સિલેટર, ક્લચ, બ્રેક બધું એમની પાસે હતું. હવે ક્લચ ઉપર કોકનો પગ છે, એક્સિલેટર પર કોકનો પગ છે, બ્રેક ઉપર કોકનો પગ છે. કેટલી સ્પીડે તમારે ગાડી ચલાવવી, કઈ બાજુ વળાવવી, ક્યારે ઊભી રાખવી, ક્યારે એની ઝડપ વધારવી, આ બધું નક્કી કરવાનો એકલા હાથે જે છે સ્વતંત્ર અધિકાર એમની પાસે છે નહીં.
હમ
અને જેટલી ઝડપથી નીતિશ કુમારને ખોટું લાગતું હોય છે અને ગઠબંધન તોડી નાખતા હોય છે, એનો બહુ લાંબો ઇતિહાસ છે. એવો જ ઇતિહાસ ચંદ્રાબાબુ નાયડુને છે. ચંદ્રાબાબુ નાયડુના પાસે એક બીજો બેનિફિટ એ છે કે રાજ્ય સરકારમાં પણ એમણે જરૂર નથી. જેમ નીતિશ કુમારને હજી રાજ્ય સરકારમાં ભાજપની જરૂર, પેલાને તો સ્ટેટમાંય જરૂર નથી.
જરૂર છે. હમ
અને નીતિશ કુમારને પહેલા એવું હતું કે સ્ટેટમાં ભાજપની જરૂર હતી, પણ હવે મોટી તિજોરીની ચાવી એમની પાસે આવી છે, એટલે નાની તિજોરી ઉપર પણ જે છે એ પોતાનું બાર્ગેનિંગ કરશે.
હમ
હવે જે એમનું બિહારમાં બહુ તૂતી નથી ચાલતી, એ હવે આજે મોટી તિજોરીની ચાવી એમની પાસે છે.
કેન્દ્રમાં. યસ.
હા, એના કારણે
પણ રાજેશભાઈ, અગ્નિવીર યોજના બાબતે લાગે છે કે ફેર વિચારણા સરકારે કરવા માટે મજબૂર બનવું પડે આ ગઠબંધનની સરકારે?
અગ્નિવીર યોજનાનું નુકસાન રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણા અને બિહારની અંદર થયું છે એવું ત્યાંના બધા જ નેતાઓ એ ભારતીય જનતા પાર્ટીના હોય કે માને છે, કારણ કે એ પેલી 5 વર્ષવાળી યોજના હતી, એના કારણે એ યોજના જે છે એમાં કે સૈન્યની અંદર પાર્ટ ટાઈમ જોબ ના હોય.
હમ હમ
સૈન્યમાં તો દાખલા તરીકે અગ્નિવીરમાં ગયેલો છે, એને ગોળી ખાવાની છે તો મરવાનો છે, પછી સૈનિક તરીકે એના લાભ નથી મળતા, શહીદ તરીકે એના જે લાભ મળવા હોય એ નથી મળતા, અને એના કારણે બહુ મોટો એક વિરોધ જે છે એ હતો.
હમ
એની સાથે સાથે બીજી વાત તમે કહી યુસીસીની, તો આ બંને સેક્યુલર પાર્ટી છે. ચંદ્રાબાબુ નાયડુ જે પોતે જ 4% મુસ્લિમ અનામતની વાત કરતા હોય, કારણ કે ત્યાં બહુ મોટી વોટ બેંક છે ને સાઉથની અંદર આ મુસ્લિમ હિન્દુ વાળી રાજનીતિ ચાલતી નથી, એટલે અમને એનું કામ નથી.
હમ
એવી જ રીતે નીતિશ કુમાર જે છે એ નીતિશ કુમાર તો ઈદના દિવસે ટોપી પહેરીને સેવૈયા ખાય છે. નરેન્દ્રભાઈ તો આપણે જોયા નથી, હમણાં કીધું ખરું, પણ નીતિશ કુમાર તો ઇફતાર પાર્ટી પોતાના ત્યાં કરે છે.
બિલકુલ,
અને
એ ખરું. પ્લસ ટીડીપી ના જે રાજેશભાઈ જે વાત કરી રહ્યા છે એ તો એમ પણ કહી છે કે 4% તો મુસ્લિમ અનામત, પણ મદ્રેસાઓને અમુક રકમ મહિને આપી, મુસ્લિમ મહિલાઓને આપી, આ બધી ઘણી બધી મુસ્લિમ લગતી જાહેરાતો કરી છે.
હા, એટલે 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 વિષય એ છે કે આ બંને પાર્ટીઓને પોતાના રાજ્યનું પોલિટિક્સ જોવાનું, ઉપર શું થાય એનાથી બહુ ફરક ના પડે.
હમ
એમને છેડો ફાડવો હોય તો ફાડી નાખે, કારણ કે રાજ્યનું પોલિટિક્સ તો એમની પાસે છે જ.
ચલો.
પણ નરેન્દ્રભાઈને આખા દેશની રાજનીતિ કરવાની છે અને એટલા જ માટે.
હમ હમ હમ
અને નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી થયા કે પ્રધાનમંત્રી રહ્યા, આ 22 વર્ષમાં એમને અલ્પમતની સરકાર ચલાવવાની આવી નથી.
બિલકુલ, કોઈ અનુભવ જ એનો.
એટલે આપણે કસોટી, હા, આપણે કસોટી છે કે અલ્પમતની સરકાર પોતાના સ્વભાવ પ્રમાણે કેવી રીતે ચલાવી શકે.
બિલકુલ બિલકુલ. એટલે અશ્વિનભાઈ, હવે સવાલ એ છે કે પહેલી વાર એવું આવે છે કે ગઠબંધનની સરકાર તમારે ચલાવવી પડશે ને એમાં પહેલો જ પડકાર આવ્યો છે અગ્નિવીર યોજના, કે જેના માટે એક ઓફર કરવામાં આવી છે કે ભાઈ આની પાછળ વિચારણા કરવાની જરૂર છે, ફેર વિચારણા થવી જોઈએ. અને એનું કારણ પણ આપ્યું છે કે એક મતદાર આને લઈને એક આખો એક વર્ગ જે નારાજ છે. રાજેશભાઈએ કહ્યું ને એમ કે એને લઈને બિહાર હોય કે હરિયાણા હોય કે ઉત્તર પ્રદેશ હોય કે રાજસ્થાનમાં નુકસાન પહોંચ્યું છે, કોંગ્રેસને ફાયદો થયો છે સીધો જ. અને યુવાનોને તમે રોજગારી આપવાની સ્કીમ લાવ્યા, પણ એ છેતરામણી સ્કીમ છે, આવું જાહેરાત જયારે કરી રહ્યા છે ત્યારે શું લાગે છે આની પર સરકાર વિચાર કરશે ફેર વિચારણા?
દિલીપભાઈ, સૌથી પહેલા તો હું એમ કહીશ કે Bharatiya Janata Party single largest party તરીકે 240 સીટ ઉપર વિજય મેળવીને આવી છે, એટલે એને લઘુમતી સરકાર કહેવાય નહીં. 99 સીટની કોંગ્રેસની સરકાર યુપીએની સરકારમાં ગઠબંધન કરીને આવે ત્યારે એને તકલીફ પડે.
પણ અશ્વિનભાઈ, તમે 282 પર હતા, 303 પર હતા અને હવે 240 છે, એટલે સવાલો ઉઠે છે ને, બહુમતી તમારી પાસે છે જ નહીં.
કાલ્પનિક વાતો જે છે, કાલ્પનિક
અલ્પમતની સરકાર નથી કીધી આપણે. આપણે અલ્પમતની સરકાર કહેતા જ નથી.
હા,
એનડીએ પાસે બહુમત છે જ, ભારતીય જનતા પાર્ટી પાસે બહુમત નથી.
વાતો એટલી જ છે, મારી વાત સાંભળો, કાલ્પનિક વાતો એટલી જ છે કે એવું કેવી રીતે બને કે ટીડીપીની 16 સીટો હોય અને જેડીયુની 12 સીટો હોય, એ આખી આવડી મોટી સરકારને બાર્ગેનિંગ પોઈન્ટ ઉપર એ કહે તેમ થાય. એ પોતે
તમારે સરકાર બનાવવાની છે, એટલે સરકાર બનાવવાની છે, સત્તા પર બેસવું છે સાહેબ.
સાંભળો તો ખરા. હવે હું તમને એ બધી જ કાલ્પનિક વાતોનો છેદ તમે આ અઠવાડિયામાં જોઈ શકશો. ભારતીય જનતા પાર્ટીને કોલિશન ગવર્મેન્ટ ચલાવવામાં અનુભવ નથી, તો અટલજીના શાસન વખતે અનેકવિધ સંગઠનના લોકોએ પણ એમાં ભાગ ભજવ્યો જ છે.
એવું કીધું જ નથી અશ્વિનભાઈ.
ના ના, આપની વાત હું નથી કરતો રાજેશભાઈ, આ વાત આવી રહી છે કે એમનો સ્વભાવ નથી કોલિશન ગવર્મેન્ટ ચલાવવાનો, પરંતુ આ અગાઉ સંગઠનના સ્વરૂપમાં કોલિશન ગવર્મેન્ટમાં ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર, કેશુભાઈની સરકાર, આપણે ચીમનભાઈની સાથે સુપેરે કામ કરતા હતા.
નરેન્દ્ર મોદીએ નથી ચલાવી એમ. ઓકે, જી જી જી.
અરે સાહેબ, ચીમનભાઈ, કેશુભાઈ ને નરેન્દ્રભાઈ મોદીમાં ફરક નથી અશ્વિનભાઈ.
સવાલ એ છે, અરે નથી ફરક, સાંભળો, નથી એટલા માટે જ્યારે સરકારો ચલાવવાની હોય તો જોઈન્ટ ડિસિઝન લેવા પડે. અને હું આપને અસ્વસ્થ કરાવું છું દેશના લોકોને, જનતાને, આપ સૌ મીડિયાના મિત્રોને, કે એવડો મોટો ફરક નથી કે જેના કારણે દબાવમાં, પ્રભાવમાં સરકાર ચલાવી. એ વાત સાથે તમે સંમત થશો કે બહુ મોટો ફરક હોત, માનો કે કહ્યું એમ 150 સીટો જ ભાજપની હોય અને બાકીના બધા કોaliશન ગવર્મેન્ટના મોટા દિગ્ગજોને એટલા જ લેવલમાં વાત કરવાની હોય ત્યારે દબાવ ભાવ આવે. આ વસ્તુ
ચલો અશ્વિનભાઈ, માન્યું કે તમારી પાસે મતલબ એનડીએ પાસે બહુમત આવી ગયો, પણ એનો મતલબ એ તો કે અગ્નિવીર જે યોજના છે,
એટલે હું તમને એની પર આવું, હું એની પર આવું,
નહીં, એ ચાલુ રહેશે, યુસીસી લાગુ થશે, મુસ્લિમોને અનામત નહીં મળે.
હું એની પર જ વાત આવું છું, હું એની પર જ આવી રહ્યો છું. કોમન મિનિમમ પ્રોગ્રામ થશે અને આ બધા જ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા થશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એજન્ડા અને દેશ હિતમાં આ બધા કરેલા કામો છે, એવા કામો કોઈ સંજોગોમાં રોકાશે નહીં. ભારતીય જનતા પાર્ટી સરકાર ચલાવે છે, પરંતુ એવી સ્થિતિમાં સરકાર નથી આવતી. એક મત નહોતો ને તો અટલજીએ સરકારને જવા દીધી હતી.
ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદીની સરકાર સરકાર ચલાવી આશયથી નથી કરતા.
સાહેબ, એ અટલ બિહારી વાજપેયી હતા, આ નરેન્દ્ર મોદી છે.
દેશના
એક તમે અત્યારે અશ્વિનભાઈ
અરે એટલે જ કહીએ છીએ કે નરેન્દ્ર મોદી એક મિનિટમાં સરકારને, દિલીપભાઈ, નરેન્દ્રભાઈને
બરાબર છું હું.
અઢારે અઢાર અપક્ષ.
તમે બધા સમજવામાં ઓછું આંકલન કરી રહ્યા છો, એના કારણે દેશના પ્રજાને વિશ્વાસ જે મળવો જોઈએ એ વિશ્વાસ નથી મળતો.
હમ
હું એવું કહેવા માંગુ છું કે સરકારો ચલાવી છે શેના માટે?
હમ
આ દેશના મૂળભૂત સમસ્યાઓ છે એને દૂર કરવા માટે બહુમતની જરૂર છે અને એવા જ નિર્ણયો કર્યા છે, દેશને નુકસાન થાય એવા કોઈ નિર્ણયો કર્યા નથી. અને એટલા માટે ટીડીપી અને નીતિશજી 100% ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્રભાઈ મોદીની સાથે સંમતિથી કરશે. હા, હવે એક વાત ચોક્કસ છે કે બહુમતી હતી ભારતીય જનતા પાર્ટીની 303 નહીં, એટલે પહેલા નિર્ણય થતા હતા અને સંમતિ મેળવવા.
નહીં, જો સહમતિથી કરતા હોય તો આ જે મંત્રાલયોની માંગણીઓ થવા માંડી છે, સ્પીકર પદની માંગણીઓ થવા માંડી છે, એ કેમ થાય છે?
બધી જ માગણી કરવી પડે દિલીપભાઈ, બધી જ માગણી કરવી પડે અને માગણી કર્યા પછી સુચારુ સરકાર પણ ચલાવવી પડે.
અને તમારે મજબૂર થવું પડશે આપવા માટે. હમ હમ
જો એકબીજાના સહયોગથી જ કામ ચાલે છે. આજે ટીડીપીના ચંદ્રબાબુ નાયડુ પણ વિકાસને વરેલા વ્યક્તિ છે અને નીતિશ બાબુ છે એ બિહારના વિકાસની વાત કરે છે, એમણે પણ ત્યાં બિહારમાં શાસન ચલાવવાનું છે.
સાહેબ, એમણે જાતિગત વસ્તી ગણતરીની વાત કરી છે, બોલો સહમત છો?
બધા જ મુદ્દા છે એની પર ચર્ચા થશે, એની પર ચર્ચા થશે, એમાં વિચાર વિમર્શ થશે અને દેશને અનુકૂળ થશે હશે
આ વાત કરી છે એમણે. ચલો, ઓકે, અશોક,
એવા નિર્ણયો વાળી સરકાર ચાલશે. એ વાત ચોક્કસ છે કે જે સરકાર દોડતી હતી હવે ચાલશે.
ઓકે અશોકભાઈ, હવે કોંગ્રેસનો રોલ શું રહેશે? નો ડાઉટ યસ
દોડવામાં તકલીફ છે, ચાલવામાં કોઈ તકલીફ નથી.
અશોકભાઈ, કોંગ્રેસનો રોલ શું રહેશે? કારણ કે એનડીએ સરકાર તો બનવા તરફ જઈ રહી છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ સરકાર રચાશે. 9મી જૂને શપથ પણ લેવાઈ જશે. કોંગ્રેસે પાણીમાંથી પોરા કાઢવાના, જેમ રાહુલજી આજે કહ્યું કે શેર બજારમાં મોટું કૌભાંડ થયું છે, શેર ખરીદવાની સલાહ કેમ આપવામાં આવી, જેપીસી તપાસની માંગ કરી છે. કોંગ્રેસે આ રોલ નિભાવવાનો છે.
તો આમાં શું ખોટું છે? રાહુલ ગાંધીએ માંગણી કરી, બિલકુલ સાચી માંગણી કરી છે. દેશના કરોડો લોકોના હિતોની માંગણી કરી છે. શા માટે જાહેર કરવી પડે કે તમે શેર ખરીદો, તમારે બમણા થઈ જશે? અને એ પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટર વાત કરે અને એમના કહેવાથી, કારણ કે દેશના સૌથી મોટા વ્યક્તિઓ છે, એમના કહેવાથી લાખો લોકોએ પૈસા લગાવ્યા છે અને ડૂબી ગયા છે પૈસા. જેપીસી એટલે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી, જેમાં બહુમત તો એમને જ હશે, એનડીએ નો હશે, પણ જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી આમાં તપાસ કરે કે ભાઈ શું હતું આની પાછળ કારણ શું, કોના કહેવાથી વડાપ્રધાન, હોમ મિનિસ્ટર અને ફાઇનાન્સ મિનિસ્ટર આમાં વચ્ચે પડે આ બાબતની અંદર. એ વેપારીઓ નથી, એ તો સરકાર ચલાવે છે. પણ સવાલ અત્યારે એ છે કે એનડીએ સરકાર બનાવે છે, બનાવવી જોઈએ, બહુમત છે એમનો, કોઈનો વાંધો હોઈ શકે નહીં.
હમ
જેની પાસે બહુમત છે એ સરકાર બનાવશે અને રાષ્ટ્રપતિ એમને બોલાવશે. એ બંધારણની પરિસ્થિતિ છે. અને થાય તો અમને કે કોઈને વાંધો નથી. ગઈકાલે જે મિટિંગ થઈ ગઈ ઇન્ડિયાની જે મિટિંગ થઈ ગઈ, તો એની અંદર પણ સર્વસંમતિ નિર્ણય લેવાયો છે કે ભાઈ અમે સરકાર બનાવવા.
પણ સાહેબ, તમારા હાથમાં કશું છે જ નહીં, તમને વાંધો કેવી રીતે હોઈ શકે? તમારા હાથમાં જ કશું નથી.
હું એ જ કહું છું ને તમને, હું એ જ કહું છું કે સર્વસંમતિથી આ પાસ કર્યું છે કે સરકાર બનાવવાની અમે કોશિશ કરીશું નહીં, દાવો કરીશું નહીં, અને સરકાર બનશે તો સરકાર બને એ આવકારદાયક છે, બહુમતી છે એમની.
અને
એટલે ઇન્ડિયા ગઠબંધન હાથ ઊંચો કરી દીધું છે.
માની લો કે નીતિશ કુમાર કે પછી જે ટીડીપી, આ જો તમારી પાસે આવે છે ચંદ્રાબાબુ નાયડુ, તો તમે સરકાર બનાવવાનો દાવો નહીં કરો?
જો બહુમત થતું હોય તો જરૂર બનાવીશું સરકાર. આ બંને આવે એની જાણે બહુમત મળતું હોય તો સરકાર બનાવવા પીછેટ કરવાની જરૂર જ નથી, જરૂર બનાવીશું, એમાં કોઈ ના નહીં બોલી શકે.
હા, એટલે
પણ અમે તોડફોડ કરવાના નથી જેવી રીતે આ લોકો કરે છે દરેક જગ્યા ઉપર, દરેક વાત ઉપર જે ભારતીય જનતા પાર્ટી.
ઓકે.
હવે તમે જોઈ શકો છો કે આ જે કુજોડા ભેગા થયા છે, હવે એમાં એ જ નાયડુ છે, જે નાયડુને એકવાર આપણા નરેન્દ્ર મોદી સાહેબે શું નથી કીધું ત્યાં જઈને, હૈદરાબાદમાં જઈને, જયારે આંધ્ર હતું ત્યારે. અને આજ નાયડુ એમ કીધું હતું કે નરેન્દ્ર મોદી આતંકવાદી છે, એના મોઢામાંથી નીકળ્યો છે, જાહેરમાં આતંકવાદી કીધું હતું નરેન્દ્ર મોદીને. ભૂતકાળની અંદર બે વાર આમાંથી નીકળી.
પણ અશોકભાઈ, આપણે ભૂલી જવાનું, everything is fair in love and war and now politics.
નહીં, આ ભૂલી જવાની જ વાત કરું છું તમને. આ અગ્નિવીરની તમે જ વાત કરી. હવે આ ખેડૂતો માટેના કાયદાઓ બનાવ્યા, ખેડૂતોને પૂછ્યા વગર કાયદા બનાવ્યા. અગ્નિવીર માટે કોઈ પણ સેનાથી પૂછવામાં નહોતો આવ્યો, કોઈ આર્મી ઓફિસરથી, આર્મી ઓફિસર ક્લિયર કટ કીધું છે અમારી જાણ વગર આ અગ્નિવીર નામનો કાયદો બનાવે છે. કોના કહેવાથી મોદી સાહેબ આ કાયદો બનાવે છે? કોણ એમને મિસગાઈડ કરે છે?
ઓકે, હવે
નહીં, સીધી વાત છે.
રાજેશભાઈ, શોર્ટમાં શું લાગે છે કે છેલ્લા 10 વર્ષમાં અશોકજી?
તમે એક મિનિટ, મને એક મિનિટ કહેવા દો ભાઈ,
હા,
તમે તક જ નથી આપતા, કહેવા દો કે ભાઈ આ જે રીતે આ કુસવાવડ થઈ છે, આ લાંબુ ચાલશે. અમે ઈશ્વરને પ્રાર્થના કરીએ લાંબુ ચાલે, પણ લાગતું નથી કે લાંબુ ચાલશે, કારણ કે કોઈ સ્પીકર પદ માંગે, ડેપ્યુટી પ્રાઇમ મિનિસ્ટર પદ માંગી રહ્યા છે ભાઈ, હોમ મિનિસ્ટર માંગી રહ્યા છે.
ચલો ભાઈ, તમે તો ખેલ જુઓ જે ચાલે છે, તમે તો અત્યારે ખેલ જુઓ, કારણ કે તમે તો અત્યારે સાઈડમાં બેસીને આ શું થઈ રહ્યું છે એ જોવાનું છે તમારે, તમારા હાથમાં
અમિત સાઈડમાં બેસવાનું નથી. ના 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 ના, એ ખોટી ખોટી મગજમાં નહીં રાખો, સાઈડમાં બેસવાનું નથી.
કેમ?
અમે લૂપ ફોલ ખોલીશું એમને, એને ખોટું કરતા હોય એની સામે લડીશું.
હા, એ વાત સાચી છે, સત્તા માટે સર્જાયેલા છે.
ચલો રાજેશભાઈ, શોર્ટમાં શું લાગે છે કે પ્રાદેશિક પક્ષો, ઓકે, છેલ્લા 10 વર્ષમાં, 10 વર્ષનો ટ્રેન્ડ છે સાહેબ કે કોઈ પણ મોટો નિર્ણય હોય બહુ જ સરળતાથી આ સરકારે લીધો છે.
કેમ આ જે માંગણી કરી છે, જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની માંગણી ખોટી છે? રાહુલ ગાંધીની માંગણી ખોટી છે?
મોદી સરકાર કહીએ, હવે તો મોદી સરકાર કહેવાય.
અરે કોઈ પણ સરકારની બહુમતી હોય તો.
મોદી સરકાર હતી, ભાજપાની સરકાર હતી, અત્યારે તો હવે મોદી સરકાર પણ નથી ને ભાજપાની સરકાર પણ નથી. 370 હોય, ટ્રિપલ તલાક હોય, રામ મંદિર હોય, મસ્જિદની, મદ્રેસાની, સનાતનની વાત હોય, કંઈ પણ વાત હોય તો બહુ ઠોસ પૂર્વક બહુ જોશથી લોકોની વચ્ચે મૂકવામાં આવતી હતી. પણ હવે લાગે છે કે મોટા મંત્રાલયોની માંગણી કરવામાં આવી છે અને એને લઈને પ્રાદેશિક પક્ષો ઘણી યોજનાઓમાં, એ પછી સીએએ હોય, યુસીસી હોય, મુસ્લિમ અનામત હોય અને આ અગ્નિવીર સ્કીમ, એમાં પણ દખલગીરી ઊભી થઈ શકે છે આવનારા દિવસોમાં.
જો દરેક પોલિટિકલ પાર્ટી પોતાના હિતોની રક્ષા કરે છે અને એટલે જ એવા એજન્ડા, એટલે આપણે કહીએ ને કોમન મિનિમમ પ્રોગ્રામ, એ બનાવવાની કોશિશ સૌથી પહેલા તો થાય, જેના કારણે એકબીજાના ઇન્ટરેસ્ટ છે કોન્ફ્લિક્ટ ના થાય.
હમ
એટલે કોલિશન ગવર્મેન્ટમાં પહેલા એ કરવું પડે કે એડમિનિસ્ટ્રેશન લેવલના જે નિર્ણયો છે એ જ નિર્ણયો આ સરકાર લેશે. પોતાની આઈડિયોલોજી વાળા જે નિર્ણય છે કે જેના કારણે બીજા લોકો છે એને મુશ્કેલી થતી હોય તો એવા નિર્ણયો અમે બાજુમાં રાખીશું, તો ટકરાવની સ્થિતિ ઓછી પેદા થાય. ખાતાઓમાં તો એવું છે કે ખાતાઓની માંગણીઓ બધા કરતા રહેશે અને છેવટે જે છે 5 માગ્યા છે તો 2 મળ્યા, કોકને 3 મળ્યા, એ રીતે એનું એડજસ્ટમેન્ટ થતું હોય. સવાલ એટલો જ છે કે પહેલાની જે પરિસ્થિતિ હતી તમારી પાસે, જે બિલકુલ મોકળાશ હતી, સ્વતંત્રતા હતી, એ હવે તમારી પાસે નથી. હવે તમારે પૂછવાનું છે, માત્ર આ બેની ચર્ચા કરીએ છીએ એવું નહીં, બીજા પણ જેટલા નાના મોટા પાર્ટનર્સ, એ બધા જ પાર્ટનરોને તમારે પૂછવું પડે એમ છે.
હમ બરાબર, બીજા વાત છે, રાઈટ. હમ
ત્રીજી વસ્તુ એ છે કે પહેલા જે એમના પાર્ટનર હતા વાજપેયી વખત, તો એમાં અકાલી દળ હતું, શિવસેના હતું, જેડીયુ, એટલે જ્યોર્જ ફર્નાન્ડિસ વાળું જેડીયુ, આ નીતિશ વાળું નહીં,
હમ
ક્ષમતા ક્ષમતા
એટલે બિલકુલ વફાદાર પાર્ટનરો હતા. હવેના જે પાર્ટનર છે એ તમને 2-3 વખત છોડીને ગયા છે અને 3 વખત પાછા આવ્યા છે. આ જે પાર્ટનર્સ છે એમણે ઇન્ડિયા ગઠબંધન બનાવવા માટે સૌથી પહેલી મુહિમ શરૂ કરી હતી ચંદ્રાબાબુ નાયડુએ, તમને યાદ હોય, શેખ શરદ પવારથી
ઓકે. હમ
નિશ્ચિત
લઈને મમતા બેનર્જી બધાને મળ્યા હતા, પ્રશાંત કિશોરને લઈને. એ પછી એમણે મૂકી દીધું એટલે નીતિશે હાથમાં લીધું.
નિશ્ચિત નિશ્ચિત.
નીતિશજી હાથમાં લીધું, ઓકે.
એને પેલું વડાપ્રધાન થવાનું સપનું બહુ વખતથી છે એટલે એમણે હાથમાં લીધું. આ છેલ્લા 3-4 મહિનાની અંદર જ એમની સાથે ગયેલા લોકો છે અને એટલે લોકો શંકા કરી રહ્યા છે કે આ લોકો પોતાના રાજનૈતિક હિતને સાધવા માટે, કારણ કે તેજસ્વીએ જો અત્યારથી તંજ કસવાના શરૂ કર્યા, એમણે કીધું કે ચાચા વહાં જાકે સ્પેશિયલ સ્ટેટ का दर्जा लेके आए क्योंकि इससे बड़ा मौका उनको मिलने वाला नहीं है.
હમ હમ બરાબર છે, એટલે એમણે પણ એક કુકરી નાખી. પણ અશ્વિનભાઈ, એક સવાલ એ છે, હવે શોર્ટમાં મને જવાબ આપજો કે રાજેશભાઈએ એમ કહ્યું એમ તમારે હવે પૂછવું પડશે, તમારે એમનું સંમતિ લેવી પડશે, સમર્થન પણ ક્યાંક કોઈ પણ નિર્ણયમાં લેવું પડશે. તો શું લાગે છે તમારા જે આવનારા એજન્ડા છે, સીએ, પછી એનઆરસી, યુસીસી કે પછી અગ્નિવીર સ્કીમ, આને જો તમારે આગળ વધારવી હશે તો સમર્થન ન મળે તો પણ તમારી મક્કમતા કેટલી શોર્ટમાં?
જો સમર્થનથી જ કરવું પડે, કોમન મિનિમમ પ્રોગ્રામ બનાવવો જ પડે. અને કોમન બને, એક મિનિટ, એક મિનિટ, ખૂબ ચર્ચા કર્યા પછી બનશે.
એટલે થોડું let go કરવું પડશે.
કોમન મિનિમમ પ્રોગ્રામ બને એ પ્રમાણે સરકારે રૂલિંગ કરવું પડતું હોય છે.
અચ્છા.
એટલે ઘણીવાર એ સાથી પક્ષોના પણ કોઈ મુદ્દા હોય એમણે છોડવા પડે અને જે મેજોરિટી પક્ષ છે એણે એમના મુદ્દા હાલ પૂરતા છોડવા પડે, પરંતુ દેશ હિતમાં જે મુદ્દાઓ છે એને આગળ કરીને આ સરકાર ખૂબ સારું કામ કરવાની છે એ મારું માનવું.
ચલો બિલકુલ. અશોકજી, છેલ્લો સવાલ છે કે આ તો ચલો સ્પષ્ટ થઈ ગયું કે કોમન મિનિમમ પ્રોગ્રામ બનશે ને જે કોઈ બાબતો છે એમાં કોમ્પ્રોમાઇઝ કરીને બંને જે સમર્થન આપનારા અને જે બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી છે અત્યારે એનડીએમાં એ આગળ વધશે, એટલે કોંગ્રેસને આમાં કોઈ ભવિષ્ય કોંગ્રેસનું કે ઇન્ડિયા સરકારનું ક્યાંય દેખાઈ રહ્યું, ઇન્ડિયા ગઠબંધનનું?
પ્રજાના પ્રશ્નો લઈને ઇન્ડિયા ગઠબંધન લડશે, કોંગ્રેસ લડશે, લડતી આવી છે અને જે ખોટા નિર્ણયો ભૂતકાળમાં થયા છે એની સામે લડશે. દાખલા તરીકે તાજી તાજીની વાત જે રાહુલ ગાંધીએ જેપીસી ડિમાન્ડ કરી છે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીની કે ભાઈ આ શેર બજારની અંદર જે પૈસા રોકાઈ ગયા લોકોના એની જવાબદારી કોણે? આ પ્રશ્ન પૂછ્યો ને.
પણ એ તો એનો જવાબ પિયુષ ગોયલે આપ્યો કે સરકાર નથી બની એટલે તમે હેરાન છો અને શેર બજારમાં તો ઉથલ પાથલ થતી રહે, આ તો તમે છે ને રોકાણકારોને ભય ફેલાવો છો રોકાણકારોમાં.
શેર બજારમાં એમને ડિમાન્ડ, શેર બજારમાં રોકાણની અપીલ કરી હતી પ્રાઇમ મિનિસ્ટર અને હોમ મિનિસ્ટરે. ભૂતકાળમાં ક્યારે થયો નથી ભાઈ. 50-70 સાલના વર્ષમાં કોઈ પણ પ્રધાનમંત્રી કે ગૃહમંત્રી નથી કહેતા કે તમે રોકાણ કરો શેર બજારમાં.
પણ શેર બજાર ઉચકાયું તો એનો જસ આપો.
એમના કહેવાથી લોકો શેર બજારમાં રોકાણ કર્યું છે અને પ્રજા એમના કહેવાથી રોકાણ કર્યું છે ભાઈ. આ જવાબદારી કોની છે?
પણ એ વખતે તો ઉચકાયું ને શેર બજાર.
એ તો સવાલ તો છે જ ને, મોટો સવાલ.
અશોકભાઈ, અશ્વિનભાઈ કહે છે ને શેર બજાર ઉચકાયું તું, લાભ લીધો છે લોકોએ.
આ તો એના કારણે ઉચકાયું હતું. આ લોકોએ કીધેલું કે તમે એમાં શેર બજારમાં પૈસા નાખો, એના કારણે લોકોના પૈસા ગયા છે આમાં.
સરકાર સ્ટ્રોંગ બની રહી હતી તેના કારણે તમે સરકારને તોડવાનું કામ કરી રહ્યા છો.
નહીં, આ પ્રજા સાથે છેતરપિંડી કરી છે, ઓપનલી ક્લિયરલી છેતરપિંડી પ્રજા સાથે કરી છે.
ચલો બિલકુલ, સમયની મર્યાદા છે, પણ ગઠબંધનની સરકારનું જે એક અલગ જ રૂપ હોય છે ને એ રૂપ હવે જયારે સામે આવી રહ્યું છે, કારણ કે અગાઉ મોદી સરકાર હતી, હવે ગઠબંધનની સરકાર છે, એટલે એ પછી સીએએ હોય, યુસીસી હોય કે પછી ક્યાંક પૂછવું પડશે, ક્યાંક સમર્થન મેળવવું પડશે. પણ આખરે એક વસ્તુ ફાઇનલ આમાં આવે છે કે ભલે જેડીયુ હોય, ટીડીપી હોય કે અન્ય ગઠબંધન હોય, એક કોમન મિનિમમ પ્રોગ્રામ બનશે અને જે અશ્વિનભાઈએ કહ્યું કે દેશ હિતના કાર્યો હશે તો એ ક્યારેય નહીં રોકાય, પણ થોડું કોમ્પ્રોમાઇઝ કરીને આગળ વધવું પડશે, એ વાત પણ એમણે સ્વીકારી. ચર્ચાનું સમાપન કરીએ છીએ. અશોક પંજાબી, અશ્વિન બેન્કર અને રાજેશ ઠાકર ત્રણેય જોડા ખૂબ ખૂબ આભાર. Thank you. તો દર્શક મિત્રો, જ્યારે હવે એનડીએ મોદીના નેતૃત્વ હેઠળ સરકાર રચવા આગળ વધી રહ્યું છે ત્યારે શું લાગે છે કે ભાજપે જ્યારે બહુમતી ગુમાવી છે અને ગઠબંધનની સરકાર જ્યારે રચાવા જઈ રહી છે ત્યારે સરકારના વિવિધ એજન્ડાઓનું શું થશે? આ સવાલ આવનારા સમયમાં મળશે. જોતા રહો gujaratnews. નમસ્કાર.